બહુ ગરમી થાય છે રાજવીર, આપણે ઘરમાં AC નથી લગાડી શકતા.
તને ખબર તો છે, હમણાં બધી જગ્યાએ મંદીનો માહોલ હાલે છે અને બીજી વાત એ કે ઘરમાં પૈસા પણ નથી, તોય છતાંય તું AC લગાડવાનું કહેશ મને?
એક કામ કરો, ભાઈને ફોન કરો, એ આપણી મદદ જરૂર કરશે. કરો ફોન.
તને શું લાગે, આપણી મદદ કરશે?
હા, કરશે કરશે, ફોન લગાડો.
હા, કાંઈ વાંધો ના, હાલ તું કહેશ એટલે હું ફોન કરું છું હો.
बात तो सही है।
હાલો, કેમ છો, મજામાં? એક તમારું કામ પડ્યું. એ ધારાને છે ને હમણાં ગરમી બહુ થાય છે તો AC લગાડવાનું કહે છે. એ પૂછે છે કે 1.5 ટનનું કે 2 ટનનું?
કોઈ પણ હાલશે, 1.5 ટન 2 ટન જી લગાડવું એ લગાડી દ્યો ને.
એ કે કોઈ પણ હાલશે, 1.5 ટન 2 ટન જે લગાડવું એ લગાડી દો ને.
अच्छा।
હા, ઠીક છે, ઠીક છે, કાંઈ વાંધો નહીં હો. હા, ભલે ભલે, કાંઈ વાંધો ના, હાલો રાખું હો.
ભાઈ માની ગયા?
હા, માની જ જાય ને, એને એકને એક તો બનાવી છું.
તે કોને ફોન કર્યો તો?
તને શું લાગે, મેં મારા ભાઈને ફોન કર્યો હતો?
તો મારા ભાઈને કર્યો તો?
હા, તારા ભાઈને ફોન કર્યો હતો મેં.
मारो मुझे, मारो मारो मुझे मारो।
બહુ ગરમી જેવું હવે નથી કા?
ના ના, હવે તો AC કહી જ દીધું છે, ભલે આવે હો.
ના, હવે હાલશે, લગાડવું નથી, બહુ મંદી છે ને.